ચાણસમાના ગોગા મહારાજ મંદિરની રજત જયંતિના પ્રસંગે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ઉપસ્થિત રહી આશીર્વાદ મેળવ્યા પાટણ જિલ્લાના ચાણસમા ગામમાં આવેલા પ્રાચીન ગોગા મહારાજ વર્ષ પૂર્ણ થતા રજત જયંતિ પ્રસંગે ઉજવાઈ રહ્યો છે સત્તરમી જાન્યુઆરીથી શરૂ થયેલા આ ધાર્મિક પ્રસંગની ગુણાહુતિ પ્રસંગે આજે રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગોગા મહારાજના મંદિરે દર્શન કરી યજ્ઞમાં આહુતિ આપી ધન્યતા અનુભવી હતી પાટણના ચાણસમા ખાતે ગોગા મહારાજના મંદિરના રજત જયંતિ પ્રસંગે ઉપસ્થિત મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સંબોધન કરતાં જણાવ્યું હતું બહુ લાંબા સમય બાદ ચાણસમા આવવાનું થયું છે આ ખૂબ મહત્વનો ધાર્મિક પ્રસંગ છે કારણ કે આપણા આ જ પ્રસંગો બધાને ભેગા કરે છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી હંમેશા કહે છે કે વિકાસની સાથે વિરાસતને સાચવવી ખૂબ જ જરૂરી છે આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી હેતલબેન ઠાકોર રાધનપુર ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી દિલીપજી ઠાકોર જિલ્લા વિકાસ અધિકારી શ્રી વીએમ પ્રજાપતિ જિલ્લા પોલીસ વડા શ્રી વી કે તેમજ સંગઠનના હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર રાજુ જોશી ગુજરાત ક્રાઇમ પાટણ